જય સ્વામિનારાયણ. મહાપુરુષદાસજી સ્વામીનું નામ તમે સાંભળ્યું છે. અમૃત જેવા બે પ્રસંગ હજી કહી દઉં પછી જ આગળ. હજી તો હજી એમ થાય છે કે હા, એનું પૂર્વાશ્રમનું ભાયાવદરના ગામના, નામ એનું રામજી જોશી. એ પોતે પોતાને કલમે એમનું જે પુસ્તક છે ને મહાપુરુષદાસજીનું ઐશ્વર્યનું, એમાં 11મો પ્રસંગ પોતે પોતાને કલમે લખે છે. રામજી જોશી એનું નામ, મહાપુરુષદાસજીનું પૂર્વાશ્રમનું બ્રાહ્મણ. શ્રીજી મહારાજ એમને વર્તમાન ધરાવ્યા હતા રામજી જોશીને, કંઠી એમણે પહેરાવી હતી સહજાનંદ સ્વામી પોતે. એ રામજી જોશી, એ રામજી જોશી કે હું પછી ઈચ્છા થાય તો ગઢપુર હાલીને દર્શને ગયો, ધરાઈને મેં બધા દર્શન કર્યા, 5 દિવસ રોકાયો. પછી મને થયું હાલ હવે ધોલેરા જાય, એટલે હું હાલ્યો ધોલેરા. ધોલેરા નિષ્કુળાનંદ સ્વામી મળ્યો. નિષ્કુળાનંદ સ્વામી મને કે લે છોકરા તું આવ્યો તો જો અહીંયા ધાબુ નાખવાનું કામ ચાલે છે તો 5 દી રોકાઈ જા, પછી તારે જ્યાં જવું ત્યાં તને રજા દઈ. સારું સ્વામી. એટલે હું કે ધાબુ નાખવાના કામમાં 5 દિવસ રોકાણો, ખૂબ સેવા કરી દોડી દોડીને. તો નિષ્કુળાનંદ સ્વામી બહુ રાજી થઈ ગયા મારા ઉપર કે છોકરા તો સારું થયું, હું બહુ રાજી થયો, હવે તારે જવું હોય તો જા. એટલે કે હું પછી મારા પૂજાનો બધો પોટલું લઈ અને હાલતો થયો. તે હાલતા હાલતા તો સાબરમતી આવી, દરિયાની ભરતીની વેળ ખારા પાણીની ઘૂઘવાટા કરે. હવે નદી આડી સાબરની આવી ગઈ, સાંજ પડવાનું ટાણું થઈ ગયું. હવે હું ક્યાં જાઉં, શું કરું, વિચાર કરું, કાંઠે મૂંઝાઈ ગયો, હાવ એકલો. ત્યાં એક બ્રાહ્મણ આવ્યો. હે છોકરા શું વિચાર કરે? તો કે મારે સામે કાંઠે જવું, દરિયાનું ખારું પાણી ઘૂઘવાટા કરે, આ સાબરમતીમાં વેળ આવી, હું ક્યાં જાઉં? લે તારું પૂજાનું કપડાનું પોટલું મને દે અને તારા જોડા કાઢીને તારા હાથમાં લે અને હાલ હું તને બહાર ઉતારું, સામે કાંઠે લઈ લઉં. એટલે એમનું મારું પોટલું એ બ્રાહ્મણે ઉપાડ્યું, મારા જોડા મેં હાથમાં લીધા, એ બ્રાહ્મણે મારો હાથ પકડ્યો, પણ પાણીમાં કાંડા સુધી છપજબિયા થાય એમ મને સામે કાંઠે ઉતારી નાખી. મને થઈ ગયું આ બ્રાહ્મણ બ્રાહ્મણ નથી, શ્રીજી મહારાજ છે. પણ હજી સાંભળો તો ખરા. એટલે મને થઈ ગયું કે આ શ્રીજી મહારાજ છે, એટલે લાવ એને હું પેલા દંડવત કરીને પગે લાગી લઉં. એમ જ્યાં મેં સંકલ્પ કર્યો ત્યાં બ્રાહ્મણ કે એ છોકરા શું સંકલ્પ કરે છે, આલે તારું પોટલું ઉપાડ સંભાળ. એ પોટલું સંભાળવા રહ્યો ત્યાં બ્રાહ્મણ અદ્રશ્ય થઈ ગયા. બ્રાહ્મણ અદ્રશ્ય. મેં કીધું વાહ મારા વાલા, વાહ મારા પ્રભુ, તે તો ભારે કરી મને દંડવતે કરવા દીધા નહીં, મને પગે લાગવા દીધો નહીં, મારા બાપલિયા મારી સેવા કરીને વિહાઈ ગયા તમે, વાહ પ્રભુ વાહ. પછી કે પોટલું લઈ અને આજો ખંભાતના હરિભગત બેઠા આપણે આજે આવ્યા છે ભાઈ, નામ આપણે ભાર્ગવભાઈ, હા એની તો રોજની શ્રદ્ધા આવવાની, પણ આ પછી આજે તો પછી તો આખું કુટુંબ સાથે આવ્યા છે. તો ખંભાત આવ્યા મહાપુરુષદાસજી, એટલે રામજી જોશી ખંભાત આવ્યા.
જબરેશ્વરના દર્શન કર્યા અને સાંજની સભા થઈ. ત્યાં તો કે રામજી જોશી કે મેં તો ઊંચા સ્વરે કીર્તનો ગાયા અને પછી મહારાજની બળભરી લીલાની, ઐશ્વર્યની, મહિમાની, નિશ્ચયની વાતો માંડ્યો કરવા. હરિભક્તોનો બહુ આનંદ આવ્યો. હરિભક્તો કે એ ભૂદેવ તમે થોડું રોકાઈ જાઓ. સારું, અહીં રોકાઈશું કે. તે મેં 1.5 મહિનો જબરેશ્વરની હરિકૃષ્ણ મહારાજની સેવા કરી. પછી 1.5 મહિનો થઈ ગયો, તે પછી એક પ્રસંગ લખ્યો. હવે સાંભળજો. હું મહારાજની સામે ઊભો હતો અને ભાઈ વંદુનો એને મહિમાનો હોય તો કોને, મને તમને હોય? એ ઠાકોરજીની સામે કઠોળો પકડી અને વંદુના પદ બોલે. બોલતા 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 દિલગીર થઈ ગયા. આંખમાંથી આંસુની ધાર જવા માંડી અને શ્રીજી મહારાજનો વિયોગ અને વલોપાત થવા માંડ્યો. શું ભાઈ પદ બોલાતા છે? આપણે તો વારો વદાડવા બોલતા હોય એવું બોલીએ. હા, પણ એવા બોલે, એવા બોલે, એવા બોલે, આંખમાંથી શ્રાવણ ભાદરો વરસ્યો જાય, હિબકે ચડી ગયું હૈયું, રડતા જાય ને બોલતા જાય. સહજાનંદ સ્વામી સહી ન શક્યા, તાળ કરતા મૂર્તિમાંથી બહાર નીકળ્યા. રામજી જોશીને બથમાં ઘાલીને ભેટી લીધા. એલા કે શું દિલગીર થાશે છોકરા, શું દિલગીર થાશે? માથે હાથ મૂક્યો, શું એટલો બધો રડે છે, શું છે? એટલે રામજી જોશી મહાપુરુષદાસજી સામે લખે છે, મેં મહારાજને કીધું, મહારાજ મને વિયોગ એટલો બધો થઈ ગયો કે તમે વયા ગયા તો હવે મારે શું કરવું? આપ તો પધારી ગયા, હવે મારે શું કરવું? લે, આમ દાઢી હાથ ફેરવ્યો છે, લે છોકરા તું તો વળી બહુ જબરી વાત કરે છે, એટલે દિલગીર થઈ ગયો. હા મહારાજ, એને છાતિયા માથું રાખ્યું હશે અને વાત કરતા હશે, આપણે કલ્પના કરીએ અને મહારાજ હાથ ફેરવતા જવા આમાં, લે એમ દિલગીર થવાય? જો વડતાલમાં ગોપાળાનંદ સ્વામી છે, એમની પાસે રહેજે, એ મારી સાથે રહ્યા બરાબર જ છે છોકરા. હે મહારાજ, હા. અને જો કાલ ને પરમ દિવસ હું બ્રાહ્મણ રૂપ તમારી પાસે આવ્યો હતો ને, તને નદી ઉતારી ગયો હતો ને? હા હા, અરે મહારાજ હા, એ વેશ લઈને પાછો આવીશ પરમ દિવસે સવારે, તૈયાર રહેજે, હું તને વડતાલ સુધી સાથે ચાલી અને વડતાલને ઝાંપા સુધી મૂકી જઈશ. વિચાર કરતા છે ને ભાઈ. અને પછી રામજી જોશે તરત બધાને કહી દીધું, ભાઈ જો બીજે દિવસે બધા માધવદાસ કરીને ભાઈ હતા પૂજારી, એ સંભાળવા વાળા, એને બધું ગણી દીધું, આટલા ઘરેણા, આટલા લુગડા, આટલા આ બધું જો દેવનું છે બધું સંભાળી લો, પછી એમ ન થાય ઓલા બ્રાહ્મણ ઉપાડી ગયો, એમ લઈ લો, આ બધું લખીને બધું તૈયાર કરી અને ઘસ્યો બસ્યો જે કંઈ ભરવું તે લોટામાં ભરી લીધું, તૈયાર કરી અને બીજે દિવસે સવારે રાહ જોવા માંડ્યા. ત્યાં હજી તો સવાર પડે ન પડે ત્યાં આવ્યા ભૂદેવ. મારે કે હાલ છોકરા, એ એમ હાથ ઝાલ્યો, પૂજાનું પોટલું લીધું, ઘસ્યું ભર્યું હતું એ લીધું અને હાલતા થયા. આગળ જ્યાં થાય ત્યાં ત્યાં હારવાર સ્નાન કરે. મહારાજ કે એ રામજી ભૂખ લાગી છે, બોલો ઘસ્યો કાઢીને આપે, બે જણા જમે, આ હેલ્યા જાય. વડતાલના જાપે પહોંચ્યા. પછી મહારાજ કે લે આ તારું પોટલું, લે બધું ઉપાડ.
અને જા, જો ગોપાળાનંદ સ્વામી છે મંદિરે, ત્યાં ભેળો રહીજે ને એ કેમ કરજે, જા, અને મારે જે સ્વામિનારાયણ કહેજે. અને મહારાજ અદ્રશ્ય થઈ ગયા. પછી 4 મહિના રોકાણા છે અને પછી સ્વામી કહ્યું ત્યારે ઘેર ગયા છે. વંદો સહજાનંદ રસરૂપ અનુપમ.